મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે નહીં ધોઈને તૈયાર થઈને નીકળી રહ્યા છે આપણા કોમે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને બધા જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. આજે રવિવાર છે તો બધા જય માતાજી લખ્યો અને આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે બતાવીશું આપણા આજના વ્લોગની મોજ. અને આપણા વ્લોગ ગમતા હોય તો તમામ મિત્રોને શેર કરો અને આપણા વ્લોગમાં બન્યા રહો. મિત્રો, ચાર વાગી ગયા છે. હવે આપણે ચા પીવાનું મન થયું છે. હવે આપણે ચા લેવા જઈશું. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. આપણે ચા લેવા જઈએ, એની મોજ બતાવશું. પછી ચા પીવી હોય તો આવજો બધા. તો મિત્રો, આપણે ફાઇનલી ચા લેવા નીકળી ગયા છે. તો મિત્રો, આપણા વ્લોગનો જય શ્રી રામ કમેન્ટ લખજો અને તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફટાફટ વન સબસ્ક્રાઈબ મોકલાવો. અને આપણા વ્લોગ કેવા લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છે રોડે. મિત્રો, આપણી બાજુ ડોંગર બધાને પાકી ગઈ છે. તમારી બાજુ પાકી છે? અને પાંચ ગુણ જોઈતી હોય તો કહેજો મિત્રો, કમેન્ટ કરીને જણાવો. પાંચ ગુણ મોકલાવશું આપણે તમારા બધા માટે. મિત્રો, આપણે ફાઇનલી કોણીસા ચોકડી પહોંચી ગયા છે. હવે ચા લઈને નીકળશું. આ છે મિત્રો કોણીસા ચોકડી. આપણે ફાઇનલી ચા લઈને નીકળી ગયા છે આપણે દુકાને જવા માટે. આપણો વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો જુઓ, આપણે ચા લઈને આવી ગયા છીએ. તમે બધાને ચા પીવું હોય, પાપડી ખાવી હોય તો ફટાફટ આવો. હવે આપણે ચા બા કાઢીશું, પછી પીશું. જો, ચા વિના મને ચેન ના પડે. તો મિત્રો આવી જાઓ, ચા પીવી હોય તો ફટાફટ. તો મિત્રો ચા પીવી છે તમારી પોચ પાલી મોકલાવો તમારી મારી, તો આવી જાઓ. મસ્ત ચા છે મિત્રો, અને ચા સાથે પાપડીની ફૂલ મોજ છે.
જોડે ફાફડા જલેબી.
આ મોજ કર્યું હોય તો આપણી દુકાને આવી જાઓ ફટાફટ.
રોજ આવીને આવી મોજ કરશે.
રોજ આપણે બધા ભેગા થઈને ચા અને પાપડી ને ફૂલ મોજ કરીશું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણા ચેનલને સપોર્ટ કરો ફૂલ, તમારા બધા મિત્રોને શેર કરો ફટાફટ. અને ચા પીવી હોય તો આવો ભાઈ, કહેતા નહીં કે નહોતું કીધું તો ચા પી લે. ચલો હેડો, ફરી મળીશું. મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઓરવારી માતાએ, મેલડી માતાએ.
બોલ. ઓરવા
તો
ઓરવારી માતાજીએ દર્શન કરીને આવી.
તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. આપણે તમને દર્શન કરાવીશું ઓરવારી મેલડી માતાના, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. આજે મિત્રો છે રવિવાર, એટલે મેલડી માતાના દર્શન કરાવશું. અને જય મેલડી લખજો મિત્રો, અને જય માતાજી લખજો કોમેન્ટમાં. તો આપણે દર્શનનો લાભ તમને અપાવીશું આપણા વ્લોગમાં.
બ્લોગમાં બન્યા રે.
તો મિત્રો આપણે દર્શન કરીને નીકળી રહ્યા છે હવે આપણા ઘર તરફ. તો તમને મેલડી માતાના દર્શન કરાયા.
તો બહુ પબ્લિક હતો મિત્રો. તો આજે રવિવાર હોવાથી, ફૂલ પબ્લિક હોવાથી થોડીક દર્શનમાં મિત્રો તકલીફ તો કંઈ પડી નહીં વિડીયો બનાવવામાં, પણ થોડુંક બોલી ના શક્યા એટલે. તો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. હવે મળશું આપણે નવા વ્લોગમાં. તો આપણી ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને બધાને જય માતાજી. ફરી મળશું નવા વ્લોગમાં.